નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું, અત્યારે શિયાળુ પાકોમાં ઈયળ એટલે કે કાતરાનો ખૂબ મોટો પ્રશ્ન જોવા મળી રહ્યો છે, તો તેના નિરાકરણ માટે ખેડૂતો કયા કયા પગલાઓ લઈ શકે તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, કે જેમને દિવેલા, ચીકુડી, રજકો, રાયડો વગેરે પાકોનું વાવેતર કરેલું છે, આ બધા પાકોમાં ઈયળ એટલે કે કાતરાનો ખૂબ મોટા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ઈયળ એટલે કે કાતરાના નિરાકરણ વિશે વાત કરીએ તો સૌપ્રથમ ક્લોરોપાયરીફોસ 1.5% પાવડર એક વીકે ખેડૂત મિત્રો સાંજના સમયે 5 કિલો પ્રમાણે ખેતરમાં જો ઉડાડી દેવામાં આવે તો ઈયળ એટલે કે કાતરાના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. ક્લોરોપાયરીફોસ 1.5% પાવડર એક વીઘામાં 5 કિલો પ્રમાણે ઉડાડી દેવો. હવે બીજા નિરાકરણ બીજી રીતે વાત કરીએ તો ખેડૂત મિત્રો, જો તમારે સગવડ હોય તો તમે પંપમાં નાખી અને દવાનો છંટકાવ પણ કરી શકો છો. એના માટે વાત કરીએ તો ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% ઇસી દવા જે માર્કેટમાં મળી રહે છે, આ દવા એક પંપમાં 20થી 25 ml લઈ જો ખેડૂત મિત્રો સાંજના સમયે છંટકાવ કરવામાં આવે તો ઈયળ એટલે કે કાતરાના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ શિયાળુ પાકોમાં અત્યારે જે ઈયળ અને કાતરાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે તો તેના નિરાકરણ માટે કયા કયા પગલાં લઈ શકાય. તો સૌપ્રથમ વાત કરી ક્લોરોપાયરીફોસ 1.5% પાવડર એક વીઘે 5 કિલો પ્રમાણે ઉડાડી દેવો સાંજના સમયે. બીજી વાત કરી ઇમામેક્ટિન બેન્ઝોએટ દવા 1.9% એસી 20થી 25 ml એક પંપમાં લઈ સાંજના સમયે છંટકાવ કરી દેવો. તો ખેડૂત મિત્રો, આ બંનેમાંથી કોઈ પણ પગલાં લેશે તો તેમને શિયાળુ પાકોમાં ઈયળ એટલે કે કાતરાના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. તો ખેડૂત મિત્રો, તમને અમારા દ્વારા મળતી કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો Khedut Parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન.